નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે આગળના વિડીયામાં આપણે જોયેલું કે સાડી હોય તો તેમાંથી આપણે ત્રણ ફ્રીલવાળું સુંદર મજાની કુર્તી બનાવતા તમને મેં કટિંગ શીખવાડેલું છે. એ કટિંગ કરેલું છે તેની જ આજે આપણે સિલાઈ શીખવાના છે. તમે જોઈ શકો છો, આ કોઠાનું ઉપરનો પાર્ટ છે. આપણે કોઠાના બંને તો મેં એક પાર્ટ લીધો છે. તો કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું તે તમને આજે હું સમજાવીશ. પહેલાં એક પાર્ટનું તો બીજું પાર્ટનું એ રીતે તમારે ફિનિશિંગ લેવાનું છે. આ રીતે આપણે આ સાડી છે ને આ રીતે મેં અસ્તરનું પણ કટિંગ કરેલું છે. એ આગળના વિડીયોમાં મેં બતાવેલું છે કે કેવી રીતના તમારે અસ્તરનું કટિંગ કરવું, સાડીના પાર્ટમાં કેવી રીતના કટિંગ. એ વિડીયોનો જોયો હોય તો જરૂર જોઈ લેજો ભાઈ બહેનો. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ. એ વિડીયો જોશો તો વધારે આ સમજાશે, કેમ કે આની આજે આપણે સિલાઈ શીખવાના છીએ. તો આ રીતે મેં સીધો પાર્ટ રાખ્યું ને આપણો અસ્તર છે મેં ઉથમું રાખેલું છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે ગળાના ભાગે સિલાઈ લઈ લઈએ. આ રીતે મેં સિલાઈ લઈ લીધી, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી ને કટરની મદદથી આપણે બધી જગ્યાએ આ રીતે કટ લગાવી લેવાના છે. કટ એટલા માટે લગાવવાનું છે, ઇઝીલી તમારું કાપડ પલટી જાય. એટલે કટ લગાવશો તો સુંદર તમારે જેવો ગળાનો શેપ છે તે પ્રમાણે આપણે આવી જાય. એટલે આ રીતે આપણે કટ લગાવવાના છે. મેં બતાવ્યા તે રીતે આપણે કટ લગાવીને ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે મેં ડબલ સિલાઈ લગાવીને કટ લગાવી લીધા છે. હવે આ અસ્તરનું કાપડ છે, આ રીતે આપણે પલટાવી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે આ રીતે આપણે પલટાવી ને આમાં તમારે પ્રેસ કરવાની અથવા તમારે આ રીતે ગળી બેસાડી દેવાની, બરોબર? એટલે સુંદર મજાનું તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે. હવે આમાં ધારની સિલાઈ લગાવી લઈએ. એકદમ આપણે ધાર ઉપર સિલાઈ લગાવવાની તો સુંદર ફિનિશિંગ આવે એટલા માટે હું જે રીતના વિડીયામાં બતાવું છું તે રીતે તમારે ધારની સિલાઈ લગાવવાની આ રીતે, બરોબર?
આમાં ક્રીઝ ના આવવી જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણે ગળી બેસાડતી જવાની અને સિલાઈ લગાવતી જવાની, બરોબર? આ રીતે આપણી એક સિલાઈ લાગી ગઈ, તમે જોઈ શકો છો ગળાના ભાગે. આ રીતે આપણે બીજી સિલાઈ લગાવવાની, એક પ્રેશર ફૂટની જગ્યા રાખી અને આપણે બીજી સિલાઈ લગાવી લઈએ. આ રીતે મેં બીજી સિલાઈ લગાવીને આપણે પરફેક્ટ રીતે આપણું ગળું બનાવતા શીખી ગયા, બરોબર? તમે જોઈ શકો છો સુંદર ગળું ગોળ બની ગયું છે. હવે આ કાપડને આપણે પલટાવી લેવાનું છે અને અસ્તર સાથે બધી જગ્યાએ આપણે સિલાઈ લગાવી લેવાની. જે હું બતાવું તે પોઈન્ટે પોઈન્ટ આ રીતે આપણે સિલાઈ લગાવી લેવાનું છે. કાપડને પલટાવીને સિલાઈ લગાવજો એટલે ક્રીઝ ના આવવી જોઈએ આમાં. આ રીતે આપણે ફરતી સિલાઈ લગાવવાની છે, તો હું ફરતી સિલાઈ લગાવી લઉં છું ને વધેલું આપણું આ કાપડ છે તેને કટ કરી લેવાનું. એ જ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરી લેવાનું, તો બીજો પાર્ટ પણ તૈયાર કરી લઉં છું. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ તૈયાર કરી લીધા છે. આ રીતે આપણે બંને પાર્ટ આગળ પાછળના તૈયાર થઈ ગયા છે. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરવાના, બરાબર? તો આ સીધો પાર્ટ રાખવાનો ને એક ભાગ આપણે ઉથમો રાખવાનો. આ રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. પછી આપણે સીવલેસ બાયનું કરવાનું છે, તો અહીંયા પાઇપિંગ કરવાની છે, તો કેવી રીતના કરવી બધી વસ્તુ તમને સમજાવીશ. આ રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લેવાના છે. આ રીતે એક સરખા આપણે પાર્ટ રાખી અને શોલ્ડર જોઈન્ટ કરવાના છે, બરાબર? આ રીતે મેં શોલ્ડર જોઈન્ટ કરી લીધા, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે ડબલ સિલાઈ લગાવવાની, બરાબર? તો હું ડબલ સિલાઈ લગાવી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે શોલ્ડર જોઈન્ટ કરી લીધા છે. આ રીતે ડબલ સિલાઈ લગાવી મેં શોલ્ડર જોઈન્ટ કરી લીધા. હવે આપણે અહીંયા જે મૂંઢાકાર છે ત્યાં આપણે આ રીતે પાઇપિંગ મૂકવાની છે. તો એક મેં પટ્ટી કટ કરેલી છે, તો એની લંબાઈ આવે તે પ્રમાણે આપણે લેવાની છે, ફરતી થાય એટલી. ને એની પહોળાઈ બતાવી દઉં પટ્ટીની તમને. આ રીતે આપણે ઉરેપ પટ્ટી મેં કટ કરેલી છે આ, બરાબર 1.5 ઇંચ. તો આ 1.5 ઇંચની પહોળાઈ છે ને લંબાઈ આપણે ફરતી ઊંધાકારમાં થાય એટલી આપણે પટ્ટી લઈ લેવાની છે. વધારે થોડી લ્યો તો કોઈ પ્રોબ્લેમ નથી. આ રીતે રાખીને હવે આપણે કેવી રીતના પાઇપિંગ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે, બરોબર. આ મૂંઢાકારનો ભાગ લઈ લીધો આપણે ને આ રીતે આપણે લેવાનું છે. આ આપણો સીધો પાર્ટ છે ને આ પણ આપણો સીધો પાર્ટ હોવો જોઈએ ને આ રીતે આપણે સિલાઈ લગાવી લેવાની છે. આ રીતે બંને પાર્ટને જોઈન્ટ કરવાના છે. હું તમને બતાવું તે રીતે આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. પટ્ટીને નીચે પટ્ટી રાખતી જવાની છે, ઉપર આપણે મૂંઢાકારનો ભાગ રાખવાનો. આ રીતે આપણે જે રીતના ગોલાઈ છે એ રીતે આપણે સિલાઈ લેતા જઈએ. આ રીતે
નહીં કા?
જે રીતના હું બતાવું છું તે રીતે તમારે ગોલાઈમાં સિલાઈ લગાવી લેવાની.
બોલો, તમે ફોન કર્યો હતો?
આ રીતે
જોયું ને મેં ફોન કર્યો ખાલી.
આ રીતે આપણે એન્ડ સુધી આવી ગયા છીએ. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની, બરોબર. આ પટ્ટી છે એને વધેલી કટ કરી લેવાની છે. આમાં આપણે ડબલ સિલાઈ લગાવવાની છે, તો ડબલ સિલાઈ લગાવી લઉં છું, પછી બતાવું કે કેવી રીતના પાઇપિંગ કરવાની છે. આ રીતે મેં ડબલ સિલાઈ લગાવી લીધી છે. હવે આપણે પાઇપિંગ કેમ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે આ કાપડ છે ને અંદરની સાઈડ રાખવાનું. આ કાપડને આ રીતે ફોલ્ડ કરી ને આ રીતે આપણે પાઇપિંગ કરતી જવાની છે. તમે જોઈ શકો છો. આ રીતે તમે સીવલેસ બાયનું કોઈ બી તમે ડ્રેસ કે બ્લાઉઝ કરો તો આ રીતે તમે પટ્ટીને ફોલ્ડ કરી શકો છો અથવા પાઇપિંગ કહેવામાં આવે છે. આ રીતે, બરોબર. આ રીતે આપણે કરતું જવાનું છે. એમાં ધાર ઉપર સિલાઈ લગાવતી જવાની. આ રીતે સુંદર એક પટ્ટી તૈયાર થતી જશે. તમને બતાવું તે રીતે તમારે પટ્ટીને ફોલ્ડ કરતું જવાનું અને સિલાઈ લગાવતી જવાની છે, બરોબર. આ રીતે આમાં આપણે ક્રીઝ ન આવે એ રીતે આપણે પાઇપિંગ કરતું જવાનું છે. જે રીતના મેં બતાવ્યું તે રીતે આપણે પાઇપિંગ કરવાની છે. આ રીતે હું તમને થોડું બતાવી દઉં, એ રીતે તમારે ફરતી પાઇપિંગ કરતી જવાની છે. આ રીતે આ રીતે મેં તમને બતાવ્યું એ રીતે તમારે પાઇપિંગ કરવાની છે. તો ફરતી હું પાઇપિંગ કરી લઉં છું. એ જ રીતે આપણે સામેની બાજુ પણ પાઇપિંગ કરવાની છે. તો બંને સાઈડ પાઇપિંગ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો, આપણે પાઇપિંગ બંને સાઈડ મૂંઢાકારમાં લગાવી લીધી છે. હવે આપણે ફ્રીલનું કાપડ લેવાનું છે, બરાબર? 3 ઝૂલવાળું આપણે બનાવવાનું છે. તો મેં એક કાપડનો ટુકડો લીધો ફ્રીલનો. હવે કેવી રીતના આપણે ગેધરિંગ કરવું, ચપટી કેવી રીતના લેવી તે તમને સમજાવી દઉં. આપણે તમને હું બંને રીતે બતાવીશ કે નાની નાની ચપટી કેવી રીતના લેવી તે પણ સમજાવીશ, અથવા તમારે ગેધરિંગ કરવું હોય તો પણ શું કરવું તે પણ હું તમને સમજાવીશ આ રીતે, બરાબર? આ આપણે એક ઝૂલનું લીધું છે, એવી આપણે 3 ઝૂલ બનાવવાની છે. એક બનાવતા શીખવાડો એવી રીતે તમારે બંને ઝૂલ બનાવી લેવાની છે. તો આપણે પહેલાં ચપટીવાળું થોડું તમને બતાવી દઉં. ચપટીવાળી બનાવવી હોય તો આ રીતે તમારે ઝીણી ઝીણી ચપટી બાજુમાં લેતી જવાની ને સિલાઈ લગાવતી જવાની, બરાબર? આ રીતે આમાં મોટી ચપટી બહુ નહીં લેવાની, ખરાબ લાગે. આ રીતે ઝીણી ઝીણી ચપટી લઈને જ બનાવવાનું છે. એ રીતે ચપટી લઈ અથવા ગેધરિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. આપણે જે સિલાઈ કરીએ નોર્મલ આપણે 2.5થી 3 ઇંચની સિલાઈ રાખતા હોય, બરાબર? આપણે 5 ઉપર લઈ લેવાની છે, મોટી સિલાઈ લઈ લેવાની છે. મોટી સિલાઈ રાખી ને એક પ્રેશર ફૂટની જગ્યા રાખી, અડધો ઇંચ જેટલી જગ્યા રાખીને આપણે આ રીતે લઈ લેવાની છે સિલાઈ. આ રીતે આપણે લેતી જવાની છે, બરાબર? આ રીતે પછી ગેધરિંગ કેમ કરવું તે પણ સમજાવીશ. હું તમને આ થોડું બતાવું એ રીતે તમારે પહેલાં સિલાઈ લગાવી લેવી, મોટી સિલાઈ, બરાબર? 5 ઉપર મેં રેગ્યુલેટર રાખી દીધું છે. તો એ રીતે મોટી સિલાઈ લઈ ને આ રીતે આપણે એક ઊભી સિલાઈ લગાવી લેવાની છે. જે આપણી પહોળાઈ છે ને ત્યાં આપણે લગાવવાની છે આ રીતે સીધા પાર્ટમાં, બરાબર? આખા આપણે ઝૂલમાં જેટલું કાપડ છે તેમાં બધાયમાં આ રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. હું બતાવું તે રીતે આ રીતે આપણે લેતી જવાની છે, બરાબર? હું થોડું તમને બતાવી દઉં. તમારે ઊભી ફક્ત સિલાઈ જ લગાવવાની છે, મોટું મશીન રાખીને. તો આ રીતે મેં બતાવ્યું એવી રીતના આખી ઝૂલમાં આપણે મોટું મશીન લગાવી લઈએ. પછી તમને બતાવું કે કેવી રીતના તમારે ગેધરિંગ કરવું. તમે જોઈ શકો છો આ રીતે મેં ફરતી આપણે સિલાઈ લગાવી લીધી છે. હવે ગેધરિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. આ દોરા છે, બરાબર? બંને એમાંથી એક દોરો આપણે આ રીતે લેવાનો છે ને આ રીતે ખેંચવાનો. એક ભાગ આપણે છોડી દેવાનો છે, બરાબર? એક દોરો આપણે નથી લેવાનો. આ દોરો મેં છોડી દીધો ને એક દોરો લઈ ને એક દોરાને ખેંચતું જવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો આ રીતે ગેધરિંગ થતું જશે. એ દોરાને, આ દોરો તૂટવો ન જોઈએ એનું ખાસ ધ્યાન દેજો. આપણે ધીમે ધીમે આ રીતે લેતું જવાનું છે. જે રીતના હું બતાવું છું ને એ રીતે આપણે ગેધરિંગ કરતું જવાનું. એવી આખી આપણે ઝૂલ બનાવી લેવાની છે. આખી આપણે જે ઝૂલનું કાપડ છે એટલું બધું જ આપણે આ રીતે ગેધરિંગ કરી લેવાનું છે. એટલે આ રીતે ચપટી બનતી જશે. તમે જોઈ શકો છો બહુ સુંદર ગેધરિંગ લાગે છે. આ રીતે તમે ચાર ઝૂલવાળી ફ્રીલવાળું તમે કુર્તી કરતા હોય તો ચારે ચારમાં આ રીતે ગેધરિંગ કરવાનું છે. 5 કરતા હોય તો 5, 3 કરતા હોય તો 3, 2 તો 2, આ રીતે તમારે લેતું જવાનું છે. તો સુંદર મજાનું તમારે ચપટીવાળી ઝૂલ બનીને તૈયાર થઈ જશે. બરાબર? આ રીતે દોરો લેતું જવાનું છે અને ગેધરિંગ આપણે બનાવતું જવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના ગેધરિંગ કરું છું તે રીતે તમારે બનાવવાની છે. આ રીતે એક સરખી આપણે આ રીતે ગેધરિંગ બનાવી લેવાનું છે. જે રીતના મેં બતાવ્યું ને એવી આખી આપણે પટ્ટીમાં ગેધરિંગ કરી લેવાની. એવી આપણે 3 ઝૂલ બનાવવાની છે. તો આ મેં એક બતાવી એવી રીતના તમારે બંને ઝૂલમાં આ રીતે સિલાઈ લગાવી ને ગેધરિંગ કરી લેવાનું છે. તો હું ત્રણે ત્રણ ઝૂલ બનાવી લઉં છું. તમે જોઈ શકો છો ત્રણે ત્રણ ઝૂલ આ રીતે આપણે કમ્પ્લીટ કરી લીધી છે. આ રીતે હું બતાવું તે રીતે આપણે ત્રણે ત્રણ ઝૂલનું ગેધરિંગ કરી ને આ રીતે ઝૂલ બનાવી લેવાની છે. આ રીતે મેં ત્રણે ત્રણ ઝૂલ બનાવી લીધી. આ રીતે મેં તમને બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. હવે આપણે કોઠા સાથે ઝૂલ કેવી રીતના જોઈન્ટ કરવી તે તમને સમજાવું. આ રીતે તમે જોઈ શકો છો આપણે મશીન ઉપર આવી ગયા છીએ. જરૂરિયાત છે તેટલું મેં એક સાઈડ ફિટિંગ લઈ લીધું છે. આ રીતે ફિટિંગ કરી લેવાનું છે એક સાઈડ. હવે આપણે આ સીધો પાર્ટ કરી લઈએ, આપણા કોઠાનો ભાગનો છે તે. આ રીતે મેં સીધો પાર્ટ લઈ લીધો, તમે જોઈ શકો છો. હવે આપણે ઝૂલું કેવી રીતના લગાવવું તે તમને સમજાવી દઉં. આ સાઈડ આપણે સીધો પાર્ટ રાખવાનો છે ને આપણો ઝૂલનો ભાગ છે તે આપણે ઉથમો રાખી દેવાનો છે, બરાબર? હવે આ રીતે આપણે ઝૂલને લગાવવાનું સ્ટાર્ટ કરીએ કોઠાના ભાગેથી. તો આ રીતે, બરોબર, હું બતાવું તે રીતે તમારે ઝૂલ સ્ટાર્ટ કરવાનું છે. આ રીતે પેલી આપણે ઝૂલ લગાવીએ છીએ. કોઠાનો ભાગ આપણો સીધો છે ને ઓલો આપણે ઝૂલનો ભાગ છે ઉથમો છે, બરોબર? આ રીતે હું બતાવું છું તે રીતે તમારે જે આપણે ગેધરિંગ કરેલું છે તે ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે, બરાબર? આ રીતે હું તમને થોડું બતાવું એવું આપણે ફરતી સિલાઈ લગાવી લેવાની છે કોઠાની અંદર, બરોબર? આ રીતે, બરોબર? કેવી રીતના તૈયાર થશે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણી ઝૂલ તૈયાર થશે. તમે જોઈ શકો છો, સુંદર મજાની આપણી ઝૂલ તૈયાર થશે. આ રીતે તૈયાર થશે. આ રીતે આપણે ફરતી સિલાઈ લગાવવાની છે. ક્યાં સુધી? જ્યાં આપણો કોઠાનો એન્ડ આવે ત્યાં સુધી. તો આ રીતે મેં બતાવ્યું એ રીતે આપણે પહેલી ઝૂલ લગાવી લઈએ, પછી બીજી ઝૂલ કેવી રીતે લગાવી ને ત્રીજી ઝૂલ કેવી રીતના, એ બધું હું તમને સમજાવીશ. આ રીતે મેં બતાવ્યું એ રીતે તમારે ફક્ત સિલાઈ જ લેતી જવાની છે. આપણે જે ગેધરિંગ કરેલું છે ચપટીવાળો ભાગ, એમાં આપણે ક્રીઝ ના આવવી જોઈએ, એ રીતે આપણે સિલાઈ લેતી જવાની. તો હું સિલાઈ લઈ લઉં છું. તમે જોઈ શકો છો એક પાર્ટ આપણો ઝૂલનો જોઈન્ટ થઈ ગયો. આ રીતે તમારે ઝૂલને જોઈન્ટ કરવાની છે. હવે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે, બીજી ઝૂલ લગાવવાની છે. તો આ રીતે આપણે આ ઝૂલ, પહેલી ઝૂલ છે તેની ઉપર આપણે બીજી ઝૂલને રાખી દેવાની છે. કેવી રીતના રાખીને સિલાઈ લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે, બરોબર? આ રીતે આપણો આ સીધો પાર્ટ હોવો જોઈએ અને આપણો ઝૂલનો ભાગ છે તે આપણે ઉથમો રાખવાનો છે આ રીતે, બરોબર? આ રીતે આપણે લેતું જવાનું છે. આ રીતે આપણે ઝૂલને જોઈન્ટ કરતા જઈએ. ઉપરની ઝૂલ આપણે સીધો પાર્ટને આ આપણી બીજી ઝૂલ છે તેનું ઉથમું કાપડ ને આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. તમે જોઈ શકો છો હું કેવી રીતના જોઈન્ટ કરું છું. આ રીતે તમે ઉપર રાખીને ઓવરલોકનું મશીન લગાવીને પણ, કોઈ લેસ પટ્ટી લગાવીને પણ જોઈન્ટ કરી શકો છો, તોય પણ બહુ સુંદર લાગે છે. તમારી પસંદગી ઉપર તમે ઝૂલ જોઈન્ટ કરી શકો છો. બાકી હું તમને બતાવું તે રીતે તમે જોઈન્ટ કરી શકો છો. આ રીતે હું થોડું બતાવી દઉં, તે પણ આપણે ફક્ત સિલાઈ જ લગાવવાની છે, બંને ઝૂલને આપણે જોઈન્ટ કરવાની છે. જે આપણે ગેધરિંગ કરેલું છે તેની ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે. એક સરખું આપણું ગેધરિંગ હોવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે હું તમને થોડું બતાવી દઉં, પછી કહું કે કેવી રીતના તમારે ફરતી સિલાઈ લગાવવાની છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારે ફરતી સિલાઈ લગાવવાની છે. હું બતાવી દઉં કે કેવી રીતના તમારે સિલાઈ લગાવવાની છે. આ રીતે તૈયાર થશે બીજી ઝૂલ આપણી. તમે જોઈ શકો છો બહુ સુંદર લાગે છે. આ રીતે તૈયાર કરવાની છે, બરોબર? આ રીતે તો આ રીતે હું ફરતી સિલાઈ લગાવી લઉં છું આ રીતે. તો પછી બતાવું કે ત્રીજી ઝૂલ કેવી રીતના લગાવવાની, બરોબર? આ મેં બે ઝૂલ જોઈન્ટ કરી, ત્રીજી આવશે અને ચાર પણ તમે લગાવી શકો છો, તમારી પસંદગી ઉપર હોય છે. તો આ રીતે મેં બતાવ્યું એવી રીતે આપણે ફરતી સિલાઈ લગાવી લઈએ. જોઈ શકો છો આપણે બે ઝૂલ લાગી ગઈ છે. આ રીતે આપણે બે ઝૂલ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ત્રીજી ઝૂલ લગાવવાની છે.
હવે આપણે ત્રીજી ઝૂલ લગાવવાની છે. તો આ આપણો સીધો પાટ હોવો જોઈએ ને આપણો ઉથમો હોવો જોઈએ ઝૂલ, બરોબર? આ રીતે આ ત્રીજી ઝૂલ આપણી લાગશે. હું તમને બતાવું તે રીતે આ રીતે આપણે લગાવતી જવાની છે, બરોબર? ગેધરિંગ આપણે જે છે ચપટી એ રીતે જ લેતું જવાનું છે આ રીતે, બરોબર? હું બતાવું તે રીતે જે ગેધરિંગનો ભાગ છે તે જ આપણે આ રીતે સિલાઈ લેતા જઈએ એટલે આપણી ત્રીજી ઝૂલ કમ્પ્લીટ થઈ જશે, બરોબર? આ રીતે આપણે પેલી ને બીજી ઝૂલ લગાવી એ જ રીતે આવશે. તો એ તેમ છતાં હું તમને થોડું બતાવી દઉં એટલે તમને વધારે ખ્યાલ આવે કે કેવી રીતના આપણે ત્રીજી ઝૂલ લગાવવાની છે. આ રીતે આપણે ફક્ત સિલાઈ લગાવવાની છે. ફરતી આપણે સિલાઈ લગાવીને આ રીતે ઝૂલ તૈયાર કરી લેવાની છે ત્રીજી. તો એ રીતે હું ફરતી સિલાઈ લગાવી લઉં છું. આ રીતે ઝૂલને આપણે એક સરખી રાખતી જવાની છે અને આપણે ઝૂલને લગાવતી જવાની છે, બરોબર? આ રીતે આપણે કમ્પ્લીટ કરતું જવાનું છે. તો કમ્પ્લીટ કરીને પછી બતાવું કે ત્રણ ઝૂલવાળી આપણે કુર્તી કેવી રીતના કમ્પ્લીટ થશે. શકો છો આપણી ત્રણ ફ્રીલવાળી કુર્તી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. આ રીતે હું બતાવું તે રીતે ઘેરદાર એકદમ સુંદર મજાની આપણી કુર્તી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે ત્રણ ફ્રીલવાળી, ચાર ફ્રીલવાળી કોઈ બી તમે કુર્તી કમ્પ્લીટ કરી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તમે નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને મગાવી શકો છો કોઈ બી સાઇઝના. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.